ભાઈ આરવ છે ભાઈ પાણીમાં હો. વાત છે રણબંકા રાઠોડ એમ ને. हेलो जी, नमस्कार, जय श्री कृष्ण, जय माता जी। कैसे हो सभी? आज ये व्लॉग शुरू किया है डायरेक्ट इंद्रप्रस्थ फार्म से, और आपको ऐसा लगा होगा कि ये गुजराती बोल रहे थे और आज अचानक हिंदी क्यों बोलने लगे। तो आज हमने ऐसा सोचा कि कुछ नया करें, तो हिंदी में व्लॉग शुरू कर दिया। ये कोई भाग रहा है, क्यों भाग रहा है भैया तू? चलो एक ये भाग रहा है और देखो उधर हमारी केसर और अर्जुन कूदने की ट्रेनिंग हो रही है।
વળે
ये हमारे सतुभाई आए हैं, सतुभाई बोरी जा ये आरो आई है गांडी।
हाँ, तो आज क्या है कि थोड़ा मजा आएगा, बुलेट लेके भी जाएंगे।
બસ એટલા બસ.
ये
ऐसा नहीं हो भाई, गुजराती भी चलेगा, मिक्स में चलेगा, गुजराती भी चलेगा, हिंदी भी चलेगा, इंग्लिश आता है तो इंग्लिश भी चलेगा।
तो गुजराती बोल। This is horse is jumping.
હાલો ભાઈ, આને ઇંગ્લિશ ચાલુ કર્યું છે હવે.
એ ઘોડી આપણે જો
હા,
ઇંગ્લિશ ના બોલ,
સતુભાઈ બોરી આવ્યા છે, અત્યારે ઘોડી ટ્રેન કરે છે.
ઇંગ્લિશ ની વાત થઈ.
આ આરો ભાઈ છે આપણે, આરો ભાઈ પાડા એની વચ્ચેનો ઠેકાણે ભા વળવા દે માં.
એ
બસ બસ ઘડીક આરો
kudvavalaghoda. ઓલા ઘણા કહે છે આપણને બ્લોગમાં કે ભાઈ ઘોડા તમે કુદાવતા નથી, હરખી ટ્રેનિંગ આપો.
હા ભાઈ કઈ ઠેક છે, વાર લાગશે પણ આવશે મજા એને.
કોઈ સારા ટ્રેનર હોય તો આપણે એ પણ કરશું. तो आज का ब्लॉग ये कैसा लगा वो आप जरूर बताना कमेंट सेक्शन में।
એ બેટા,
ए भाई गुजराती भी ચાલશે ને હિન્દી भी ચાલશે। हाँ हाँ, कुछ બોલ બોલ.
આપણે ગુજરાતી વાત. આજથી આપણે અર્જુન ને કેચ કેચ ચાલુ કરી દીધો,
હા,
પણ માથે બહુ આવે.
હમ આ રિંગ ની જગ્યા જ છે.
એ
ઓ વાહ અર્જુન, વાહ વાહ વાહ.
આ બધા ટ્રેનરો જ ભેગા થયા છે. મૂળ શું છે, ઘણા દિવસથી અહીંયા બધા કોઈ હલાવવા વાળા નહોતા, એને હાલે હરખી શીખવાડવાની, કૂદવાનું. અને અત્યાર સુધી આપણા બ્લોગ નથી જોયા તો એને બતાવી દઉં કે આપણા ઘોડી માટેનું બધું ચાલુ છે, સ્ટેપલ ને બનાવવાનું અડધું પડધું કામ બાકી છે. હે ઘોડી, હું હમણાં આરામ જાજો કર્યો છે.
આ જો બે બુલેટ છે, પૃથ્વીરાજભાઈ નું છે અને એક સતુભાઈ નું બુલેટ જાય છે. આગળ કેસર છે અને સમ્રાટ, અરે અર્જુન છે. આ જોઈ લ્યો.
ફૂલ મોજ,
ઇન્દ્રપ્રસ્થ ફાર્મમાં મોજ
ફૂલ મોજ.
છે ને ભાઈ, બસ આવી મોજ રોજે રોજ કરતું જ રહેવાનું કાઠિયાવાડમાં. જો ભાઈ આરવ છે ભાઈ પાણીમાં હો.
વાવ.
જો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કેસર જો ઊભી છે અને સરે છે. મેં કીધું હાંકીને આવ્યા, આજ થાકી ગઈ હતી. આજ સતુભાઈ આવ્યા હતા, માન માને ઘડીક બહુ હાંકી, આરવે ઘડીક હાંકીને થોડીક આ ઠેકાવાની ટ્રેનિંગ દીધી હતી, થોડીક હાલમાં હાંકી એટલે ઘોડી થાકી ગઈ સાહેબ બહુ. મેં કીધું ઘડીક છૂટી મૂકી દે, એને મજા આવે સરવાની. આપણા ફાર્મની બહાર ક્યાંય ઘોડી નથી જતી. જો આ ફાર્મ, ઘોડીના વસેરા ઠાણિયા.
હું ચરવાનું બધું જાજુ રહ્યું ને, ચોમાસું આવી ગયું એટલે બધું ખડબડ થઈ ગયું, એટલે ચરવાનું સારું થઈ ગયું.
હમ આમ
રિંગ હજી બનવાનો ભલે મેળ ન થયો, કારીગરો મજૂર નથી એટલે, બાકી અત્યારે સારું થઈ ગયું.
હમ
અને આપણે ઘણા દિવસથી વ્લોગ મૂક્યો નથી, તો ઘણા કોમેન્ટ્સ કહેતા કરતા હતા કે વ્લોગ ક્યારે આવશે ક્યારે આવશે, તો લ્યો આ વ્લોગ આવી ગયો. અને સાથે સાથે એ પણ કહેવાનું કે આખા મે મહિનાની અંદર, એટલે કે આજે જૂન મહિનો છે પણ ગયા મહિનાની અંદર અમે અલગ અલગ જગ્યાએ ગયા, એ પણ બધું શૂટિંગ ઉતારેલું હતું, તો એ પણ અમે વ્લોગ બનાવીને કમ્પ્લીટ મૂકી દઈએ છીએ. આખા મહિનાની અંદર જે કોઈ જગ્યાએ ગયા હતા એ બધું
ટૂંકમાં ટોટલી આખા મહિનાનું મૂકી દેવાનું છે કારે.
હા,
આ જો આરો અત્યારે વાહે વસેરાને ઠેકાવે છે, ઈ છે માન છે. આમ જો આખી વાડીમાં લીલું ઉગી ગયું છે. હવે આમાં આમાં તમે કોમેન્ટ કરજો કે આમાં રચકો વાવવો કે તમારી રીતે કોમેન્ટ કરજો હું વાવવું એટલામાં. જો આ ઓલું પ્લેઝર પડ્યું ત્યાંથી લઈને એ લાઈને થઈને ઠેક ઓલા.
ઓલું વાઢિયું વાઢિયું ખડ આવે ને એ ઘોડા ખાય, અને બાકી મકાઈ લીલી અને ઝાર છે ને એ ગેસ થાય.
હમ
એટલે ઘણા એમ કહે છે ખવડાવાય, ઘણા એમ કહે છે કે ન ખવડાવાય.
હમ
આપણે અનુભવ નથી કર્યો.
તો તમે કોમેન્ટ કરીને અમને થોડુંક સલાહ સજેશન આપજો.
આ કહેજો કે મકાઈ ને ઝાર ખરેખર દેવાય કે ન દેવાય? ઘણા દે છે, ઘણા નથી દેતા.
હમ આમાં નાનપણથી
અને કોમેન્ટ્સ ખૂબ ઓછી કરો છો. આ તમારી જ ચેનલ છે, તમે કોમેન્ટ્સ નથી કરતા ને બહુ, એટલે જ બ્લોગ બનાવવાની ઈચ્છા નથી થતી.
અમને એમ થાય કે તમને નહીં વ્લોગ ગમતા હોય કોમેન્ટ ન કરો, તમે કોમેન્ટ કરો તો અમને
ઓલી તમે કોમેન્ટ કરો ને તો અમને બ્લોગ બનાવવાની ઈચ્છા થાય, આમ ઉત્સાહ વધે અમારો.
ઉત્સુકતા થાય કે નહીં. આ જો આરો આવી ગયો છે અહીંયા. આ જો આ સ્વિમિંગ પુલ છે.
સ્વિમિંગ પુલમાં નાહવાનો છે.
આજ હમણાં બે દી પહેલા જ નાહ્યો હતો, હવે નાવાનો છે. આ જો માનભાઈ અત્યારે વસેરાને થોડોક ઠેકાવે છે.
તે જોઈ છે, વિચાર થાય તો ના આવું એમાં કઈ.
આરોભાઈ થોડુંક પાણી રાખજો. આ જો આ વછેરા એમ નહીં માન, આગળથી થોડુંક આ બાજુ લગામ ભાઈ એમ. સારું હાલો મિત્રો, આપણે થોડીક વાર પછી મળવી.
આઈ સોનો વછેરી આજ સવારે જ આવી છે. કેમ છે? રામ રામ.
રામ રામ, મજામાં?
બસ તમને યુટ્યુબમાં મેં કીધું અમે લઈ લઈને એમ. શું નામ તમારું?
વિશ્વાસભાઈ દાદો.
અટક ગાદલ છે. શું વાત છે, રણબંકા રાઠોડ એમ ને?